ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, નામાના મૂળતત્વ ભાગ બેમાં આપણે પ્રકરણ નંબર પાંચ એટલે કે હિસાબી ગુણોત્તરો અને વિશ્લેષણ પ્રકરણ જોઈ રહ્યા હતા, જેમાં આપણે લાસ્ટ વિડીયોની અંદર એ સમજ્યા હતા કે ગુણોત્તરોની રજૂઆત કેવા કેવા સ્વરૂપે કરી શકાય, જેમાં પ્રમાણના સ્વરૂપે અને ટકાવારીના સ્વરૂપે આ બંને પ્રકારે થતું ગુણોત્તરનું રજૂઆત કેવી રીતે થાય તે આપણે જોઈ ગયા. પ્રમાણના સ્વરૂપે જો હોય તો તેમાં બે ઘટકો વચ્ચેના સંબંધના આધારે એક રકમ અંશમાં અને એક રકમ છેદમાં દર્શાવીને તેમનું પ્રમાણ શોધવામાં આવે છે, અને ટકાવારીના સ્વરૂપે હોય તો બે અંગો વચ્ચેના સંબંધના આધારે એક રકમ છેદમાં અને એક રકમ અંશમાં દર્શાવીને તેમની ટકાવારી શોધવામાં આવે છે, એટલે કે એની સાથે ગુણાકારમાં સો લખવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જોશું સમયના સ્વરૂપે ઇન ટર્મ્સ ઓફ ટાઈમ કેવી રીતે ગુણોત્તરની રજૂઆત થાય. આ સ્વરૂપમાં પણ પ્રમાણમાં દર્શાવતા ગુણોત્તરની જેમ એક રકમ અંશમાં અને એક રકમ છેદમાં દર્શાવવામાં આવે છે. એટલે કે અંશ અને છેદ જે રીતે આપણે લખીએ છીએ તે રીતે જ એ બાબત લખવામાં આવશે, અંશ અને છેદ. પણ પ્રમાણના સ્થાને સમયના સ્વરૂપે ગુણોત્તરનું અર્થઘટન કરવામાં આવે છે. મતલબ કે જે જવાબ આવે એ જવાબમાં ગુણોત્તરના સ્વરૂપે એટલે કે પ્રમાણના સ્વરૂપે નહીં લખતા આપણે સમયના સ્વરૂપે લખવાનું થાય, એટલે કે સમય જે છે એ વખત અથવા તો વાર એવી રીતે લખવાનું થાય જે જવાબ આવે એની પાછળ. પણ પ્રમાણના સ્થાને સમયના સ્વરૂપે અર્થઘટન કરવામાં આવે છે અને આ સ્વરૂપ ખાસ પ્રકારના અંગો માટે જ ઉપયોગમાં લેવામાં આવતા હોય છે, જેમ કે સ્ટોક ચલન દર. હવે સ્ટોક ચલન દર જે છે એ આપણો એક ગુણોત્તરનો જ ભાગ છે. ગુણોત્તર આપણે શોધવાનો છે સ્ટોક ચલન દરનો, એટલે કે સ્ટોક છે એ કેટલા ટાઈમમાં લિક્વિડમાં પરિવર્તન થાય છે લિક્વિડિટીની અંદર. તો સ્ટોક ચલન દર રેશિયોનું સૂત્ર છે વેચેલ માલની પડતર છેદમાં સરેરાશ સ્ટોક.
વેચેલ માલની પડતર એટલે તમને ખબર છે, શરૂઆતનો સ્ટોક પ્લસ ખરીદી પ્લસ ખરીદીના ખર્ચા માઇનસ આખર સ્ટોક કરી દઈએ એટલે આપણને શું મળશે? વેચેલ માલની પડતર મળશે. અને સરેરાશ સ્ટોક એટલે કે શરૂઆતનો સ્ટોક પ્લસ આખરનો સ્ટોક ભાંગ્યા બે કરી દઈએ એટલે આપણને સરેરાશ સ્ટોક મળે. તો જવાબ જે આવે તે, જેમ કે દાખલાની અંદર આપણી પાસે વેચેલ માલની પડતર છે ત્રણ લાખ અને સરેરાશ સ્ટોક જે છે એ આપણી પાસે છે એક લાખ, એટલે જવાબ આવે આપણો ત્રણ. હવે જો પ્રમાણના સ્વરૂપે કરતા હોત તો આપણે અહીંયા શું કરત? ત્રણ જેમ એક કરત. ટકાવારીના સ્વરૂપે હોય તો આને ગુણાકારમાં જાય સો, બરાબર છે, એટલે ટકાવારી પ્રમાણે આપણે લેત. પણ આ તો છે સમયના સ્વરૂપે, ઇન બેઝ ઓફ ટર્મ્સ. તો જવાબ જે આપણો ત્રણ આવ્યો એની પાછળ આપણે જે એક લખીએ છીએ તે એક લખવાની જગ્યાએ આપણે ત્યાં લખશું વખત, ત્રણ વખત. એનો મતલબ એમ થાય કે સ્ટોક ચલન દર જે છે એ ત્રણ વખત કહેવાય, એટલે કે ધંધાના સ્ટોકનું ત્રણ વખત વેચેલ માલની પડતરમાં રૂપાંતર થાય છે તેવું એનું અર્થઘટન થઈ શકે. નેક્સ્ટ છે અપૂર્ણાંક સ્વરૂપે ફ્રેક્શનના ટર્મ્સમાં કેવી રીતે રજૂઆત થાય તે જોઈએ. ઘણી વખત કોઈ એક અંગનું પ્રમાણ અન્ય અંગ સામે કેટલું છે તે જાણવા માટે આ સ્વરૂપનો ઉપયોગ થાય છે. જેમ કે ધંધાકીય એકમની શેર મૂડી જે છે તે પાંચ લાખ છે અને ધંધાકીય એકમની બિનચાલુ મિલકતો શેર મૂડીના ટુ બાય ફાઈવ ભાગમાં છે. તો આ સંજોગોમાં આપણે જો બિનચાલુ મિલકતો કેટલી છે તે જોવી હોય તો શેર મૂડી ગુણ્યા શેર મૂડીના બિનચાલુ મિલકતોનો ભાગ. શેર મૂડી પાંચ લાખ અને શેર મૂડીમાં બિનચાલુ મિલકતોનો ભાગ બેના છેદમાં પાંચ, એટલે કે જવાબ આવે બે લાખ, જેને કહેવાય અપૂર્ણાંક સ્વરૂપે આપણે રજૂઆત કરેલી ગુણોત્તરની. નેક્સ્ટ છે દિવસો, અઠવાડિયા કે મહિનાના સ્વરૂપે. તો હિસાબી પદ્ધતિમાં અમુક ગુણોત્તરો એવા હોય કે જેનો જવાબ આપણે દિવસોમાં, અઠવાડિયામાં કે મહિનામાં લેવો પડે, કે જેમાં આપણે ઉઘરાણીની મુદ્દત હોય કે પછી દેવાની મુદ્દત હોય, એટલે કે લેણદાર કે દેવાદારનો ઉથલો છે કે લેણદાર કે દેવાદારનો ગુણોત્તર છે, એમાં ખાસ કરીને દિવસો, અઠવાડિયા, મહિનાના સ્વરૂપે ગણતરી કરવામાં આવતી હોય છે.
હિસાબી પદ્ધતિમાં અમુક પ્રકારના ગુણોત્તરોમાં સમયગાળાની ગણતરી કરવામાં આવે છે અને આ સમયગાળો દિવસો, અઠવાડિયા કે મહિનાના સ્વરૂપે ગણવામાં આવે છે. કાં તો દિવસો હોય, કાં તો અઠવાડિયા હોય, કાં તો મહિનાઓ હોય. શેમાં કાઉન્ટ કરવાનું હોય એ આપણને દાખલામાં કહી દીધેલું હોય. આ સમયગાળો ઉઘરાણી કેટલા સમયમાં મળશે અથવા અને ચૂકવણી કેટલા દિવસોમાં કરવામાં આવશે તે અંગેની જાણકારી આપે છે. આ ગુણોત્તર દ્વારા આપણને એ ખબર પડે કે આપણે કેટલા દિવસોની અંદર નોર્મલી ચૂકવણી કરી દેવાની છે, અથવા તો આપણને એ ખબર પડે કે આપણે ઉઘરાણી કેટલા સમયમાં આપણને મળશે. જેમ કે ઉઘરાણીની મુદ્દત એટલે કે દેવાદારો પ્લસ લેણી હુંડી ભાંગ્યા ઉધાર વેચાણ ત્રણસો ને પાંસઠ દિવસમાં આપણે જોઈએ છે એટલે ગુણ્યા ત્રણસો ને પાંસઠ. મહિનામાં જોતું હોય તો બાર કરવા પડે. તો દેવાદાર આપણા પાસે છે પચાસ હજાર, લેણી હુંડી છે ત્રેવીસ હજાર અને ઉધાર વેચાણ આપણી પાસે છે સાત લાખ ત્રીસ હજાર ગુણ્યા ત્રણસો ને પાંસઠ, એટલે જવાબ આવશે આપણો છત્રીસ પોઈન્ટ પાંચ દિવસ. એટલે કે અડધો દિવસ તો ન કહેવાય, સાડા છત્રીસ દિવસ તો એમ તો બોલાય નહીં, એટલે એને શું કરશું, પૂર્ણાંકમાં ફેરવીએ એટલે કે સાડત્રીસ દિવસ. એટલે કે ઉઘરાણીની મુદ્દત જે આવી એ આપણી સાડત્રીસ દિવસ થઈ, એટલે કે એટલે કે જે દિવસે ઉધાર વેચાણ કરવામાં આવે તેના સાડત્રીસમાં દિવસે દેવાદારો આપણને રકમ ચૂકવશે એ આ ગુણોત્તર પરથી ખબર પડે. જ્યારથી આપણે વેચાણ કરીએ ત્યાર તે તારીખથી લઈને સાડત્રીસમા દિવસ સુધી. આમ ગુણોત્તરની ગણતરી એટલે કે રજૂઆત વિવિધ સ્વરૂપમાં કરી શકાય. એ બાબત ખાસ ધ્યાનમાં લેવી જોઈએ કે તમામ ગુણોત્તરો ઉપર દર્શાવેલા બધા સ્વરૂપે દર્શાવવામાં આવતા નથી. દરેક ગુણોત્તર અલગ અલગ સ્વરૂપે રજૂ થતો હોય છે. એવું જરૂરી નથી કે બધા જ સ્વરૂપમાં, જેમ કે કાચા નફાનો ગુણોત્તર છે એ ટકાવારી સ્વરૂપે જ રજૂ થાય, તો પછી કાચા નફાનો ગુણોત્તર અપૂર્ણાંક સ્વરૂપે દિવસો, અઠવાડિયા કે મહિના સ્વરૂપે કે પ્રમાણના સ્વરૂપે રજૂ કરી શકાય નહીં. દાખલા તરીકે પ્રમાણનો ગુણોત્તર સમયના સ્વરૂપે દર્શાવી ના શકાય અને સમયનો ગુણોત્તર પ્રમાણના ગુણોત્તર પ્રમાણે ગણી ના શકાય. એટલે કે હવે આપણે ગુણોત્તરના વર્ગીકરણની અંદર આપણને ખબર પડશે કે કયા ગુણોત્તરની રજૂઆત આપણે શેની અંદર કરવાની રહેશે, જે આપણે આના પછીના વિડીયોની અંદર સમજશું.